જય હિન્દ મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપ સૌની યુટ્યુબ ચેનલ સ્ટડી વિથ કૂપમાં. મિત્રો, ફાઇનલી મારે જે સીસી ગ્રુપ એની મેન્સ હતી એ પૂરી થઈ ગઈ છે, સારી ગઈ છે. જે વાંચ્યું હતું, જે તૈયાર કર્યું હતું એમાંથી જ ઘણું બધું પૂછાયું છે, એટલે લખીને આવ્યા છીએ. પણ છતાંય મને એવું લાગે છે કે જો અગાઉથી અમુક મુદ્દાઓની મને ખબર હોત તો હજી વધુ સારું હું લખી શક્યો હોત. એટલે જે મેં ડિસ્ક્રિપ્ટિવના પેપર આપ્યા છે ગુજરાતીના અને ઇંગ્લિશના, તો એની અંદર જે સિલેબસ હતો, તો આપણે પોલીસ ભરતી બોર્ડમાં જે પીએસઆઈનો સિલેબસ છે વર્ણાત્મકનો, એ આખો સિલેબસ આપણે ગ્રુપ એમાં કવર થઈ જતો હતો. એટલે પરીક્ષા આપ્યા પછી મને અમુક વસ્તુઓ ખાસ શીખવા મળી છે. ઘણા બધા મિત્રો આપણને કહેતા હતા કે ભાઈ પીએસઆઈની પરીક્ષા માટે વર્ણાત્મકમાં શું કરવું એના વિશે તમે મને કંઈક કહો એમ. પણ આ બાબતે હું બોલવાનું ટાળતો હતો, કારણ કે મને પોતાને પણ આ બાબતે ખાસ વધારે અનુભવ નહોતો. પણ સીસીની પરીક્ષા આપ્યા પછી ખાસ હું અમુક વસ્તુઓ કહી શકું કે ભાઈ આ વસ્તુનું તમે ધ્યાન રાખો તો તમારું જે ડિસ્ક્રિપ્ટિવનું પેપર છે, આપણને ખબર છે કે પીએસઆઈની અંદર 100 માર્કનું ડિસ્ક્રિપ્ટિવ છે, ગુજરાતી 70 માર્કનું છે, ઇંગ્લિશ જે છે 30 માર્કનું છે. એટલે ઇંગ્લિશમાં આપણે પ્રેસી રાઇટિંગ છે, કોમ્પ્રિહેન્શન છે અને ટ્રાન્સલેશન, ભાષાંતર જેવા ટોપિક આપણે લખવાના છે. તો ભાષા ઉપર આપણે કઈ રીતે પકડ બનાવી શકીએ, આપણું ભાષા કૌશલ્ય કઈ રીતે વધારી શકીએ, તો એનાથી આપણે નિબંધ સારો લખી શકીએ, એનાથી આપણે ભાષાંતર સારું કરી શકીએ, એના વિશે આપણે આજે વાત કરીશું. પછી આપણે જે ગણિત માટે આપણને ખબર છે કે પોલીસ ભરતી બોર્ડમાં ગણિત રિઝનિંગનું શું મહત્ત્વ છે લગભગ બધાને ખબર છે. એટલે એના માટે આપણે જે ગણિતના જે સિરીઝ શરૂ કરેલી હતી કે જેમાં આઈએમપી ચેપ્ટર આપણે ભણાવતા હતા, તો આપણે હવે એને એક નવા અંદાજમાં શરૂ કરવાના છીએ કે દરેક ચેપ્ટર લીધા પછી આપણે એની મોક ટેસ્ટ આપીશું અને દરેક ચેપ્ટર વાઇઝ મોક ટેસ્ટ આપીશું, મોક ટેસ્ટનું તમને સોલ્યુશન પણ આપીશું અને જ્યારે પરીક્ષા નજીક આવશે ત્યારે આપણે કોન્સ્ટેબલ માટે ખાસ ફૂલ મોક ટેસ્ટ આપીશું. તો આ રીતે આયોજન કરેલું છે. આ બધી વિશે આપણે આજે વાત કરવાના છે. તો સૌથી પહેલાં હું વાત કરું કે ભાઈ પીએસઆઈ વર્ણાત્મક માટે આપણે જ્યારે ભાષાની તૈયારી કરતા હોય ત્યારે કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, જ્યારે સીસી ગ્રુપ એની તૈયારી મેં શરૂ કરી હતી તો આ પહેલાં મેં ક્યારેય પણ ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામ કોઈ લખેલી નહોતી. એટલે જ્યારે જૂન જુલાઈની અંદર મને ખાસ તો આ બાબતે જ્યારે હું ડિસ્ક્રિપ્ટિવની તૈયારી કરવાનું શરૂ કર્યું, એટલે પહેલાં આપણે એકદમ બ્લેન્ક હતા કે ભાઈ નિબંધ આપણે કોઈ દિવસ લખેલો નહોતો 3-4 પેજનો, બરાબર. આપણે સ્કૂલ ટાઈમમાં લખતા હતા, પણ સ્કૂલ ટાઈમનો જે નિબંધ હતો એ અને અત્યારે આપણે જ્યારે કોમ્પિટેટિવ એક્ઝામમાં જે નિબંધ લખીએ છીએ તો બંને વસ્તુમાં ઘણો બધો ફેર હોય છે. એટલે મેં મારા જે મિત્રો હતા કે જેણે પાસ્ટમાં જીપીએસસી આપ્યું એમની સલાહ લીધેલી અને પછી એમના માર્ગદર્શન મુજબ તૈયારી કરેલી. એટલે એ બધા લોકોનું કોમન એક સજેશન મને એ મળ્યું હતું કે ભાઈ લખવાની પ્રેક્ટિસ રાખજો, બરાબર છે. એટલે મને એવું થતું હતું કે ભાઈ હજુ તો મારે વાંચવાનું જ બાકી છે, તો પહેલાં એક વખત હું બધું વાંચી લઉં, મને એક વખત નોલેજ ગેઇન થઈ જાય પછી હું ડિસ્ક્રિપ્ટિવમાં આપણે લખવાની પ્રેક્ટિસ કરીશ, બરાબર છે. એટલે જ્યારે જુલાઈ મહિનો હતો ત્યારે અમે એવું વિચાર્યું હતું કે ભાઈ એક મોક ટેસ્ટ સિરીઝ જોઈન કરી દઈએ.
એક મેન્ટરશીપ પ્રોગ્રામ હતો, ગાંધીનગરથી જ ચલાવતા હતા એ લોકો. તો મને એવો વિચાર આવ્યો કે હું એમાં મોક ટેસ્ટ સિરીઝ જોઈન કરી દઉં, તો એનાથી શું થશે કે ભાઈ મને લખવાની પ્રેક્ટિસ પડતી જશે અને જેમ આપણે લખશું તો એનું ઇમ્પ્રુવમેન્ટ આવશે. પણ એ વખતે મેં મોક ટેસ્ટ સિરીઝ જોઈન ના કરી, કારણ કે મને એવો વિચાર આવ્યો કે ભાઈ હજી મારે વાંચવાનું જ બાકી છે તો હું લખીશ શું, બરાબર છે. હવે મને કોઈ ટોપિક પૂછાય છે એ વિશે મને નોલેજ જ નથી તો હું એ બાબતે લખી ના શકું એમ. એટલે મેં ટેસ્ટ સિરીઝ જોઈન ના કરી, બરાબર. એ વખતે જ્યારે એ મેન્ટર સાથે મેં વાત કરી હતી તો ત્યારે એમણે મને એવું કીધેલું કે ભાઈ તમને અત્યારે એવું લાગે છે કે ભાઈ મારે વાંચવાનું જ બાકી છે, હજી હું લખવા માટે પ્રિપેર નથી, કે તમે છેક પરીક્ષા સુધી તમને આવું લાગશે કે ભાઈ હું લખવા માટે પ્રિપેર નથી, પણ તમે એક વખત લખવાની શરૂઆત કરશો ને તો તમારામાં ઇમ્પ્રુવમેન્ટ આવશે. પણ આપણને જેમ સામાન્ય રીતે માનીએ કે ભાઈ આ તો એમનું કમાવા માટે થઈને આપણને આવી સલાહ આપે છે, એટલે મેં ટેસ્ટ સિરીઝ જોઈન ના કરી, બરાબર. મને અત્યારે આજની સ્થિતિએ જ્યારે પરીક્ષા પૂરી થઈ ત્યારે મને એ સૌથી મોટી ભૂલ લાગે છે કે ભાઈ મેં એ વખતે ભલે મને નહોતું વાંચવાનું બાકી હતું, પણ જો મેં ટેસ્ટ સિરીઝ જોઈન કરી હોત, નો ડાઉટ મેં પેપર સારા ગયા છે, લખીને આવ્યો છું, પણ હજુ આના કરતાં સારા થઈ શકતા હતા, હજુ આનાથી હું ડેપ્થમાં જઈ શકતો હતો. એટલે સૌથી પહેલું સજેશન મારે એ આપવાનું કે ભાઈ અત્યારે ઘણા બધા એવા મિત્રો હશે કે એવું રાહ જોઈને બેઠા હશે કે ભાઈ એક વખત પહેલાં મારે વંચાઈ જાય ને પછી હું લખવાની શરૂઆત કરીશ. તો એવા કોઈ વહેમમાં ના રહેતા, કેમ કે પરીક્ષાના આગળના દિવસ સુધી મને એવું લાગતું હતું કે હજુ હું તૈયાર નથી, પણ જ્યારે પરીક્ષા આવે છે, પૂછાય છે, તો આપણે વાંચેલું હોય એમાંથી આપણે નો ડાઉટ લખી જ શકીએ છીએ. પણ અગાઉ જો તમે લખેલું હશે તો તમને એનાથી ખૂબ સારો એવો બેનિફિટ થશે. અહીંયા તમે જે ભૂલો કરશો એ ભૂલો ત્યાં નહીં થાય, અહીંયા તમારું જે લખાણ હશે ત્યાં એની કરતાં સારું થશે. તો પહેલું સજેશન એ છે કે અત્યારથી તમે જે ટોપિક આવડે છે એના ઉપર કે નથી આવડે, કોઈ ટોપિક નક્કી કરી લો કે કદાચ ભાઈ ચલો આપણે સ્વાસ્થ્ય ક્ષેત્રે ભારતની જે સ્થિતિ છે તો આગળના સમયમાં એનું આયોજન અને એના પડકારો વિશે એક ટોપિક પકડી લો, નિબંધ લખો, બરાબર છે. તમે એઆઈ ક્ષેત્રે જે પડકારો છે એ લખો કે ભાઈ સ્પેસ ટેકનોલોજી ક્ષેત્રે ભારતને શું પડકારો છે એ કોઈ પણ મિત્રો તમને મળી જશે મુદ્દાઓ, તો એ મુદ્દાઓ પર તમે નિબંધ લખવાનું શરૂ કરો. મુદ્દાઓ પર તમે પત્ર કે જે બી આપણા સિલેબસ મુજબ તમે છે એ લખવાનું શરૂ કરશો તો તમને ચોક્કસથી બેનિફિટ થશે. બીજી વસ્તુ કે ભાઈ હવે વર્ણાત્મક છે તો અમે તૈયાર ક્યાંથી કરીએ, કયા કયા ટોપિક કરીએ? તો મને એવું લાગે છે કે ભાઈ વર્ણાત્મક માટે તમને તો પહેલાં ફોર્મેટ ખબર હોવી જોઈએ કે ભાઈ મારે નિબંધ લખવાનો છે તો આપણે એને મુદ્દા પાડી નથી લખવાનો, પેરેગ્રાફ મુજબ લખવાનો હોય છે. અને નિબંધ માટે તમારે જે કન્ટેન્ટ જોઈશે તો હું તમને વાત કરું, તમે ભૂતકાળમાં જે 1-2ની એક્ઝામ મેન્સ લેવાની એ જોજો, ડીવાયએસઓની જે પાસ્ટમાં લેવાય એના પેપર જોજો, અને એ જે પરીક્ષા લેવાય એના પહેલાંનું તમે પાક્ષિક છે, પાક્ષિક એ આપણે ગુજરાત ઇન્ફોર્મેશન જે આપણે Telegram ગ્રુપ છે, સરકારી ગ્રુપ છે, એમાંથી જ તે તમને મળી રહેશે. તો તમે પાક્ષિક જોશો તો મિત્રો તમને પાક્ષિકના બેઠા 3 થી 4 પ્રશ્નો એમાં તમને જોવા મળશે. એટલે તમે વિચાર કરો કે 3 થી 4 પ્રશ્નો એટલે 10-10 માર્કના પ્રશ્નો, 30-40 માર્કનો તમને પાક્ષિકમાંથી જોવા મળશે.
પાક્ષિક તમે વાંચશો તો એની અંદર તમને ભાષા જોવા મળશે કે એની અંદર કઈ રીતે નિબંધ લખે છે. તમે જુઓ કે ભાઈ અત્યારે કોઈ પણ નવી વસ્તુઓ થાય છે તો એ દરેક વસ્તુ પાક્ષિકમાં આપે છે અને આપણે નિબંધ લખવા માટે જે ભાષા કૌશલ્ય વિકસાવવાનું હોય છે, આપણી ભાષા પરની જે પકડ હોય છે એ ચોક્કસથી ત્યાંથી તમને મળશે. એટલે એક પાક્ષિક તમે વાંચવાનું શરૂ કરશો તો એનાથી તમને ચોક્કસ બેનિફિટ થશે. નિબંધ માટે જે આપણું ભાષા કૌશલ્ય હશે એ ત્યાંથી જ વિકસિત થશે. આ સિવાય ભાષા માટે તમારે ફોર્મેટ તમને ખ્યાલ હોવી જોઈએ કે ભાઈ તમે જો ચર્ચાપત્ર લખતા હોય તો તમને એની ફોર્મેટ ખબર હોવી જોઈએ, પત્ર લખતા હોય તો તમને એની ફોર્મેટ ખબર હોવી જોઈએ, બરાબર. બાકી તમે ફોર્મેટ તમને ખ્યાલ આવી જશે તો બાકી તમારે બધી વસ્તુ મેટર કરે છે તમારી રાઇટિંગ પ્રેક્ટિસ પર, બરાબર. એટલે ખાસ તમારે આ વસ્તુ કરવાની છે. હવે તમે ફોર્મેટ ક્યાંથી શીખી શકો છો? તો મને એવું લાગે છે કે ડિસ્ક્રિપ્ટિવ માટે તમારે પર્ટિક્યુલર કોઈ કોર્સ લેવાની જરૂર નથી. બુકની અંદર ફોર્મેટ આપેલા હોય છે. મેં તમને અગાઉ પણ વાત કરી હતી કે ભાઈ જીપીએસસી સંભવ છે, એસ્પાયર જીપીએસસી અને ગુજરાતી ઇંગ્લિશ બંનેની બુક છે એ કરી શકો છો. લગભગ અત્યારે યુવા ઉપનિષદની બુક પણ આવી ગઈ હશે અને આ સિવાય વેબ સંકુલની બુક પણ છે. તો આમાંથી તમે ફોર્મેટ જોઈ શકો છો. હવે તમે નિબંધ કયા ટોપિક પર કરવા એ બાબતે આપણે ભવિષ્યમાં પાછા વિડીયોમાં વાત કરીશું કે આઈએમપી ટોપિક કયા છે કે એ પહેલાં પ્રિપેર કરવા જોઈએ. આ અત્યારે જો હું તમને એક વાત કરું કે સીસીની અંદર કોઈ એવું કહેતું હોય, કોઈ પણ સંસ્થા એવું કહેતું હોય કે ભાઈ અમે જે કરાવ્યું એ જ બધું પૂછાયું છે, તો આ વાત એવું નથી કે ભાઈ જે કરાવ્યું છે એ જ પૂછાયું છે. આમાં એવું છે કે સહેલું પેપર હતું, એટલે જ્યારે કોઈ પણ વ્યક્તિ નિબંધની તૈયારી કરે છે, ડિસ્ક્રિપ્ટિવની તૈયારી કરે, તો અમુક ટોપિક્સ ફિક્સ છે કે એ બધા કરવાના છે. જેમ કે મહિલા સશક્તિકરણ બધા કરવાના છે, એજ્યુકેશન બધા કરવાના છે, સ્વાસ્થ્ય છે એ બધા કરવાના છે, એઆઈ ટેકનોલોજી છે બધા કરવાના છે, ભારતના જે ટેકનોલોજી ક્ષેત્રના પડકારો બધા કરવાના છે, ડિજિટલ ઇન્ડિયા જે છે બધા કરવાના છે. તો આ પ્રકારના મુદ્દાઓ હતા એ સરકારી મુદ્દા છે કે જે દરેક લોકો કરવાના છે અને એ જ પૂછાયા હતા. એટલે કોઈ એવું કહેતું હોય કે અમે જે કરાવ્યું એ જ પૂછાયું, તો એ વસ્તુ ખોટી છે. હા, તમે એવું કહી શકો કે જે પૂછાયું હતું એ અમે તૈયાર કરાવ્યું હતું. એટલે મને એવું લાગે છે કે પર્ટિક્યુલર ડિસ્ક્રિપ્ટિવ માટે કોઈ કોર્સ જોઈન કરવાની જરૂર નથી. તમને ફોર્મેટ ખબર હોય અને એના માટે ભાષા કૌશલ્ય ક્યાંથી વિકસિત કરવાનું એ તમને ખ્યાલ હોય તો નો ડાઉટ તમે તમારું જે ભાષાનું પેપર છે એ ખૂબ સારું લખી શકશો. જો તમારે લખવાની પ્રેક્ટિસ તમારી સાથે કોઈ સાથી મિત્ર હોય તો તમે બંને કરી શકો કે ભાઈ તમે નિબંધ લખો છો તો બંને એકબીજાનું જુઓ, પણ તમારે ફિક્સ રાખવાનું છે કે ભાઈ અઠવાડિયાની અંદર આપણે 3 થી 4 5 પ્રશ્નો ફરજિયાત લખશું. જો તમે આ રીતે લખી શકો છો તો તમારે કોઈ ટેસ્ટ સિરીઝ પણ જોઈન કરવાની જરૂર નથી. તમે બંને મિત્રો એકબીજા માટે પ્રશ્નો કાઢો અને લખવાની પ્રેક્ટિસ કરશો તો ચોક્કસથી તમારે એમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે. પણ કદાચ છતાંય તમે જો એવું થાય છે કે ભાઈ લખાતું નથી તો તમારો કોઈ પણ સારી એવી મોક ટેસ્ટ સિરીઝ જે હોય છે કે જે ડિસ્ક્રિપ્ટિવ તમને ચેક કરીને આપે છે તો એ જોઈન કરી લેવાનું. તમે ત્યાં મોક ટેસ્ટના પૈસા ભરશો તો તમને પૈસા વસૂલ કરવાના બહાને પણ લખશો અને તમે લખશો ને તો તમારું ડિસ્ક્રિપ્ટિવ સુધરશે. આ સિવાય આપણે વર્ણાત્મક માટે વધારે શું કરવું એ બાબતે આગળ પછી ક્યારેક વાત કરીશું, બરાબર. અને આ વર્ણાત્મક માટેના તમારે બુક કે કોઈ મટીરિયલ જોતા હોય તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપણું જે Telegram ચેનલ છે એની લિંક મળી જશે તમને, ત્યાંથી તમને વર્ણાત્મક માટેની તમામ બુક ત્યાંથી મળી જશે, એટલે એ જોઈન કરી લેજો. હવે મિત્રો આપણે શિફ્ટ થઈએ છીએ આપણે જે મોક ટેસ્ટ સિરીઝ અને ગણિતના જે લેક્ચર છે એના ઉપર.
આપણને ખબર છે કે આપણે 4-5 જેટલા ચેપ્ટર ગણિતના ભણાવીને આપણે ચેનલની અંદર અપલોડ કરી દીધા છે, પણ એ વખતે આપણે કોઈ મોક ટેસ્ટ લેતા નહોતા કે પ્રેક્ટિસ માટે આપણે કોઈ ઇવેલ્યુએશન કરતા નહોતા. પણ હવે PSI માટે હું પણ તૈયારી કરવાનો છું, મારે પણ ગણિત રિઝનિંગ કરવાનું છે. તો હવે જ્યારે હું તૈયાર કરવાનો છું તો હું લગભગ બધા સોર્સ મેં અગાઉ પણ 2-3 બુકમાંથી કરેલું છે, મારી નોટ પણ બનાવેલું છે, મારે રિવિઝન કરવાનું છે, બરાબર. તો હવે મેં એવું વિચાર્યું છે કે હવે જ્યારે મારે પણ કરવાનું છે તો ચોક્કસથી આપણે એક મોક ટેસ્ટ સિરીઝ સાથે જો લેક્ચર શરૂ કરીશું. એટલે હવે આપણા લેક્ચર એક નવા અંદાજમાં આપણે કરીશું કે જે પણ ટોપિક આપણે ભણાવીશું, જે પણ ચેપ્ટર લેક્ચરની અંદર ભણાવીશું, તો એની આપણે 15થી 20 માર્કની એક મોક ટેસ્ટ આપણા ગ્રુપની અંદર આપીશું. ફરજિયાત જે લોકો આપણી સાથે જોડાયેલા હશે કે જે લોકો લેક્ચર જુએ છે તો એમને એ ટેસ્ટ આપવાની છે, એમનું ઇવેલ્યુએશન કરવાનું છે કે ભાઈ આપણને કેટલું સમજાય છે, બરાબર. સ્તર મિત્રો સારું હશે, એવું નહીં કે આલતું ફાલતું ગમે ત્યાંથી લાવીને ગમે આપી દેવાની વાત. ચોક્કસથી 2-3 સોર્સનો ઉપયોગ કરીને સારામાં સારી ગુણવત્તાનું આપણે એમાં કરવાના છીએ. તો એ વસ્તુ તમે ચોક્કસથી જોજો. એમાં તમને દરેક લેક્ચર પછી આપણે જે લેક્ચરની અંદર ભણેલા હશું એનું તમને મળશે. ચેપ્ટર પૂરું થશે ત્યારે તમને એના પ્રેક્ટિસ કરવા માટેના દાખલાઓ પણ મળી જશે. અને જ્યારે એક્ઝામ નજીક આવશે ત્યારે આપણે એક ફૂલ મોક ટેસ્ટ લઈશું, બરાબર છે. 3થી 5, કાં 3 લઈશું કાં 5 લઈશું, જે રીતે આપણી સાથે લોકો જોડાશે એના ઉપરથી આપણે આગળ નક્કી કરીશું. તો એ મોક ટેસ્ટ પણ તમને આપવા મળશે. એટલે કોન્સ્ટેબલ માટે ખાસ પાર્ટ એ જે છે આપણને ખબર છે કે 80 માર્કનો છે, તો એના માટે તમે આ મોક ટેસ્ટ સિરીઝ જોઈન કરી શકો છો. ચોક્કસથી તમને ફાયદો થશે, કારણ કે મેથ્સ રિઝનિંગ જે છે એમાં મારી નોટ છે, આ સિવાય આપણે જે બીજી 2-3 પબ્લિકેશનની બુકો મારી પાસે છે જે મેં સોલ્વ કરેલી છે, તો એમાંથી આઈએમપી પૂછાય એવા જે છે દાખલાઓ, પ્લસ ભૂતકાળની પરીક્ષામાં પૂછાઈ ગયેલા દાખલાઓ, બધી વસ્તુઓ લઈને તમને મોક ટેસ્ટ મળશે. એટલે એનું જે સ્તર હશે એ ખૂબ સારું હશે. એટલે એના માટે તમે આપણી Telegram ચેનલની અંદર જોઈન થઈ જજો, ત્યાંથી તમને બધી વધુ માહિતી મળી જશે, બરાબર. એટલે આ રીતનું આપણું એક આયોજન કરીને આગળ તૈયારી કરવાનું વિચારેલું છે. એ પોલીસ ભરતી બોર્ડ માટે આપણને ખબર છે કે ભાઈ પ્રોપર આયોજન સાથે આપણે આગળ ચાલવાનું છે. ભરતી બોર્ડના નવા અધ્યક્ષની નિમણૂક થઈ ગઈ છે, એટલે લગભગ 20 ડિસેમ્બર આસપાસ તમે ગણી લો કે એની પ્લસ ઓર માઇનસ 5 દિવસ ગણો તો આપણી દોડની તૈયારી જે છે, દોડની એક્ઝામ શરૂ થઈ જશે. એટલે એ પછી ટૂંક સમયની અંદર જ લેખિત પરીક્ષા હશે. એટલે મેથ્સ રિઝનિંગ ગેમ ચેન્જર બનવાનું છે, તો એના માટે પણ આપણે પ્રિપેર રહેવું પડશે. એટલે આ વસ્તુ હતી કે મારે તમને જે ધ્યાન દોરવાનું હતું. અને આપણી જે મોક ટેસ્ટ સિરીઝ છે ગણિતની અને રિઝનિંગ માટે, જો રિઝનિંગના લેક્ચર નહીં લઈ શકાય, કદાચ સમય મળશે અને વધુ લોકો આપણી સાથે જોડાશે, વધુ સારો એવો પ્રતિસાદ મળશે અને વધુ કોઈ ડિમાન્ડ હશે તો એવા ચેપ્ટરના લેક્ચર આપણે 100% કરીને મૂકી દઈશું, બરાબર. પણ અત્યારે એવું કોઈ આયોજન નથી કે ભાઈ આપણે રિઝનિંગના લઈશું. મેથ્સની અંદર પણ આ વસ્તુ એ છે કે આઈએમપી ચેપ્ટર બધા આપણે ભણાવી દેવાના છે. હા, મોક ટેસ્ટની અંદર બધી વસ્તુ કવર થશે, એમાં તમારું રિઝનિંગ પણ આવશે, મેથ્સ પણ આવશે. નહીં કરાવેલા હોય એવા ચેપ્ટરના દાખલા પણ આપણે જ્યારે ફૂલ મોક ટેસ્ટ એટલે મિત્રો જે સિલેબસ છે આખો સિલેબસ કવર કરી લઈશું. એટલે એ રીતનું આપણે એક આયોજન રાખેલું છે. એટલે તમે મોક ટેસ્ટ ખાસ આપજો, એનાથી તમને ચોક્કસ ફાયદો થશે.
મળીએ મિત્રો આ સિવાય નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તૈયારી કરતા રહો. આ સિવાય કોઈ પ્રશ્ન હોય તો આપણી Telegram ચેનલની અંદર તમે મૂકો. હવે આપણે ફરીથી જે સીસીની એક્ઝામ પૂરી થઈ ગઈ છે એટલે ત્યાં સમય મળશે એટલે ચોક્કસ ત્યાં તમને તમારું સમાધાન તમને મળતું રહેશે. ત્યાં સુધી તૈયારી કરતા રહો મિત્રો.